નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. યાત્રાધામ અંબાજીમાં આગામી એકથી સાત સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજાશે. ત્યારે મિત્રો, ગુજરાત સરકારના માર્ગદર્શન હેઠળ ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, જિલ્લા વહીવટી તંત્ર અને બનાસકાંઠા અને શ્રી આરાસુરી અંબાજી માતાના ત્યારે દેવસ્થાન ટ્રસ્ટ, ત્યારે મિત્રો અંબાજીના ત્યારે મિત્રો વાત કરીએ તો સંયુક્ત ઉપક્રમે ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ યોજના કરવામાં આવેલ છે. અંબાજી ખાતે ભાદરવી પૂનમિયા ત્યારે સંઘની બેઠક યોજી હતી. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે આ મિટિંગમાં પહોંચ્યા હતા. આ સિવાય બનાસકાંઠાના કલેક્ટર, એસપી, મંદિર વહીવટદાર સહિત સમગ્ર ત્યારે મિત્રો વહીવટીતંત્ર ઉપસ્થિત રહ્યું હતું, જેમાં અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. ભાદરવી પૂનમના મેળા સોળ ચોવીસ ત્યારે સંઘો રજીસ્ટર થયેલા છે, ત્યારે જે મેળા દરમિયાન અંબાજી આવશે. જો કે દર્શનનો સમય સવારે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી ત્યારે મિત્રો મેળા દરમિયાન ખુલ્લું રખાશે. જો કે ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ હોવાથી બપોરે સાડા બારથી ગર્ભગૃહ બંધ કરીને જાળીમાંથી દર્શન થશે. ભાદરવી પૂનમના દિવસે સાંજે પાંચ વાગ્યા બાદ ચંદ્રગ્રહણના લીધે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.